નમસ્કાર મિત્રો, halchalbharatnews twenty four સાથે ફરી એકવાર હું મારી ખાન. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના રાનકુવા તુલસી બ્યુટી પાર્લરના ઓનર રક્ષુબેન પટેલ અને સેલવાસાના જુગલ સંઘવી દ્વારા પાંચમો બ્યુટિશિયન ઇવેન્ટ. રક્ષુબેન પટેલ અને સેલવાસાના જુગલ સંઘવી દ્વારા છેવાડાના ગામડાની બહેનોને આગળ લાવવા માટે ટીવી શોના ચાચા ચૌધરીના મેકઅપ આર્ટિસ્ટ ફ્રોમ બરોડા સોનલબેન દુબેએ પોતાની મેકઅપની કલાકારીથી તમામ બ્યુટિશિયન બહેનોના દિલ જીત્યા અને મુંબઈથી પધારેલ હેર આર્ટિસ્ટ પ્રિયા મકવાણાએ પોતાની હેર આર્ટિસ્ટની કલાકારીથી લોકોના દિલ જીત્યા હતા અને ઓર્ગેનાઇઝ રક્ષુબેન પટેલ અને સેલવાસાના જુગલ સંઘવીનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો ચીફ હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.
વન.
હેલો ગાઈઝ, હું Priya Makwana, hair and makeup artist from Mumbai. Tulsi beauty organizer અમારા રક્ષુ મેડમ અને જુગલ મેડમ, આમની સાથે મારો પાંચમો ઇવેન્ટ છે. અને ગાઈઝ, મને કહેતા બહુ જ ખુશી થાય છે કે પાંચમો ઇવેન્ટ પણ અમારો સક્સેસફુલી રહ્યો. ધાર્યા કરતાં પણ વધારે રિસ્પોન્સ મળ્યું છે. એ માટે અમારા ઓર્ગેનાઇઝરને તહે દિલથી, ખાસ કરીને રક્ષુ મેડમ અને જુગલ મેડમને thank you so much કે ગામડાની જે પબ્લિક છે એમને એક મોકો આપે છે કે એ જીવન એ એમના જીવનમાં કંઈક કરી બતાવે, અને આ ખરેખર રક્ષુ મેડમ જ કરી શકે છે. અને thank you so much, મને બહુ જ ફાઇન, બહુ જ મજા આવી આમની સાથે કામ કરીને. ઓર્ગેનાઇઝર હોય ને તો ખરેખર રક્ષુ મેડમ જેવા હોય. અને તુલસી બ્યુટી સાથે જોડાઈને આજે હું મારા મારી જાતને હું બહુ જ ભાગ્યશાળી માનું છું કે ખરેખર કે હું આમનો એક હિસ્સો છું. ઇવન નહીં કે તુલસી બ્યુટી, પણ એમની ફેમિલીનો પણ હિસ્સો છું. એ માટે thank you so much guys, આટલું પ્યાર આપવા માટે કે અમારા ફાઇવ ઇવેન્ટ થયા પણ પાંચે પાંચ સક્સેસફુલ રહ્યા, એ માટે thank you so much.
Ma'am, આ ઇવેન્ટનો તમારો કેવો રિસ્પોન્સ રહ્યો તમારો એટલે?
જી મેડમ, તમારું નામ?
જય માતાજી. મારું નામ છે રિનલ પરમાર.
આપ કયા ગામથી?
અનાવલથી.
આ તુલસી બ્યુટીના ઓનર રક્ષુબેન પટેલ દ્વારા એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેના અંદર બ્યુટિશિયનો બહેનોને હાજર કરવા આવ્યા છે, પ્લસ એમાં હેર સ્ટાઇલ અને મેકઅપ આર્ટિસ્ટ આવ્યા છે.
હા. હા, યસ.
તેમના દ્વારા તમને શું શીખવાનું મળ્યું છે?
મને બહુ જ ઘણું શીખવા મળ્યું. રક્ષુભાઈએ કીધું કે છે ને મેડમ લોકો પ્રિયા મેમ અને સોનલ મેમ બંને તરફથી બહુ સરસ શીખવા મળ્યું. મેકઅપમાં બી અમને કંઈ એટલું વધારે નોલેજ નહીં હતું, અમને વધારે નોલેજ મળ્યું. હેરસ્ટાઈલમાં બી ઝીરો જ હતા, પણ આજે અત્યારે અમને મોડલ તૈયાર કરવા કહીએ તો અમે અમે બંને વસ્તુ કરી શકીએ.
હેરસ્ટાઇલમાં કઈ કઈ સ્ટાઇલો તમે શીખવા?
અમને એ શીખવા મળ્યો, પફ બોમ બોન શીખવા મળ્યું, લાઇનિંગ પાડતા શીખવા મળી ને કમ્પ્લીટ શીખવ્યું બી, હાથ પકડી પકડીને મેં શીખવ્યું.
મેકઅપ આર્ટિસ્ટ દ્વારા કયા કયા મેકઅપ તમને શીખવાના મળ્યા?
હલ્દીના, બ્રાઇડલના, ડીજેનું, બધી રીતનાનું મેડમે અમને બતાવ્યું બી ને શીખવાડ્યું બી. પ્રેક્ટિસ બી એટલી જ કરાવી કે અમને એટલું આવડતું થઈ ગયું.
તુલસી બ્યુટીના ઓનર રક્ષુબેન પટેલ અને જુગલ સંઘવી દ્વારા શું કહેવા માંગો છો એમના વિશે?
મેડમે કીધું કે તમે આવો જ એકવાર, મારો તમે સેમિનાર એટેન્ડ કરો. મેં પહેલી વાર એટેન્ડ કર્યો. એકવાર ખાલી ડેમ એકવાર અમને મેડમે બતાવ્યું, ડેમોવાળું બતા રાખેલું હતું, ત્યારે અમે આવેલા હતા ને પછી વર્કશોપમાં પહેલી વાર મેં તો આવી છું. તો બહુ સરસ મેડમે કીધું ને આવ્યા તે બદલ રક્ષુ મેમનો આભાર.
Three two one.
Tulsi beauty આજ સુધીમાં ક્યારેય એક પણ પૈસો કોઈ પણ સ્ટેજ ઉપર ચડવા માટે આર્ટિસ્ટ પાસે નથી લીધો. એક તુલસી બ્યુટી એક ગર્વથી કહી શકે, અત્યાર સુધીના કેટલાય આર્ટિસ્ટ આવી ગયા છે અમારા સ્ટેજ ઉપર, પણ ક્યારેય અમે કોઈની પાસે એક પણ રૂપિયો નથી લીધો અને સારા સારા આર્ટિસ્ટો લાવીએ છીએ. બીજું કે છેલ્લા પાંચ ઇવેન્ટ તુલસી બ્યુટીના super duper hit, sold out થયા હતા. પિયા મકવાણા, સોનલ દુબે સાથે જે કામ કરવાની મજા આવી લાસ્ટ પાંચ માસ્ટર ક્લાસની અંદર.
So hi friends, myself Yuvraj Makwana. First of all તો thank you so much Tulsi Beauty કે તમે એટલો મસ્ત પ્રોગ્રામ ચીખલીમાં ઓર્ગેનાઇઝ કર્યો કે અહીંયાના જેટલા પણ બધા બ્યુટિશિયન લેડીઝ હતા એ લોકોને એ લોકોની સ્કિલ્સ ઇમ્પ્રૂવ કરવાનો મોકો મળ્યો અહીંયા. બહુ બધા ફાઇનાન્શિયલી ડિસ્ટ્રોંગ પણ હતા, બટ એને તમે હેલ્પ પણ કરી, એ માટે અમને અંદરથી બહુ સારું એવું ફીલ થઈ રહ્યું છે કે ભગવાન તમારા જેવા ગુરુ અને મિત્ર બધાને આપે અને આવા જ ઓર્ગેનાઇઝ ઓર્ગેનાઇઝ કરતા રહેજો અને અમને બોલાવતા રહેજો. Thank you so much.
Hey guys, હું સોનલ દુબે, વડોદરાથી મેકઅપ આર્ટિસ્ટ અને એજ્યુકેટર. હું આ વખતે ચીખલી આવી છું અને અ, ચીખલીમાં મારું તુલસી બ્યુટી કેર સાથે સેકન્ડ સેમિનાર છે. સેકન્ડ ટાઈમ મેં એમની સાથે કામ કર્યું છે, પણ આઈ સ્વેર બહુ જ બેસ્ટ એક્સપિરિયન્સ રહ્યો છે, બહુ જ સક્સેસફુલ રહ્યું છે. તુલસી બ્યુટી કેર થી રક્ષુ મેમ પટેલ અને જુગલબેન સંઘવીએ એટલો બધો સપોર્ટ કર્યો છે મને, લાઈક મને સેલિબ્રિટી જ બનાવી દીધી છે. બટ રિયલી બહુ જ સપોર્ટ છે. ઇવન સ્ટુડન્ટ્સનો એક્સપિરિયન્સ બહુ જ ઓસમ રહ્યો. એ લોકોએ મને બહુ જ મોટિવેટ કર્યો અને મને એમ જ કીધું કે તમારા જેવા કોઈ ટીચર્સ નહીં હોઈ શકે. બટ ના, હું ચાહું છું કે રક્ષુબેન એમણે મને ગોતી છે અને એમના લીધે હું અહીંયા છું. અને thank you so much રક્ષુબેન. તમારી માટે એક નાની એવી શાયરી બોલવા માંગુ છું, અગર તમારી આજ્ઞા હોય તો. અ, જોઈને બોલી શકું છું, રાઈટ?
Start.
હિંમત એની ઓળખ છે, સચ્ચાઈ એની શાન, એવી સ્ત્રીઓને સલામ છે જે બનાવે પોતાનું માન. Thank you Tulsi Beauty Care.